જેતપુર નજીક નાફેડના ગોડાઉનમાંથી ટેકાના ભાવે ખરીદેલી રૂપિયા 31,65,000ની કિંમતની 1212 મગફળીની ગુણીની ચોરી થઈ છે. આ મામલે સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશને પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ચોરીમાં સંડોવાયેલા ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ચોરી ગત ડિસેમ્બર 2024થી જૂન 2025 દરમિયાન થઈ હતી, જે વાર્ષિક ફિઝિકલ વેરિફિકેશન દરમિયાન ધ્યાનમાં આવી છે.
જેતપુર તાલુકાના જેતલસર મુકામે ગિરિરાજ વેરહાઉસમાંથી નાફેડની મગફળીની ચોરી થઈ ગયેલાનું અમિત કુમાર બિશ્નોઈ, જે આ નાફેડના મેનેજર છે, તેમણે ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. જે આધારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને ચાર જણાને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. મિહિર વેકરિયા, બિપિન મકવાણા, જયમીન બારૈયા અને સહજ તારપરા. આ ચાર જણાની મિલીભગતથી આ 7-8 મહિનાથી આ ગોડાઉનમાંથી થોડા થોડા પ્રમાણમાં માલ ઉપાડી અને અન્ય જગ્યાએ વેચાણ કરી અને પોતે રોકડમાં લાભ મેળવેલ છે એવી હકીકત પ્રાઇમરી રીતે બહાર આવે છે. અત્યારે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. તેમને ધોરણસર અટક થઈ અને રિમાન્ડ દરમિયાન તમામ વસ્તુની ચોકસાઈપૂર્વક ખરાઈ કરી અને જાહેર કરવામાં આવશે. અત્યારે જે નાફેડની જે મગફળી છે તેની 1212 ગોળી ચોરી કરી અને 31 લાખ જેવો મુદ્દામાલ છે તેની ચોરી કરી આ લોકો લઈ ગયેલ છે. ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે.